જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ડાયરાને. તો ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે હું રાતે વિડીયો શૂટ કરી રહ્યો છું, કેમ કે અત્યારે આપણી ભેંસ થોડી કહરમાં છે, એટલે આજે રાત થશે ત્યાં લગભગ આજ રાતમાં વૈયાઈ જશે એવું લાગી રહ્યું છે. એટલા માટે થઈને આપણે ફાઇનલી રાતે બ્લોગ ચાલુ કર્યો છે. અને અત્યારે જોઈ શકો છો મારા પપ્પા અત્યારે ધવાડી કરે છે ઢાળિયામાં મેલવા હાટું. અને આ આપણી ભેંસ મિત્રો, તો આજે થોડુંક લાગી રહ્યું છે કે ભાઈ આજ રાત જાતા લગભગ વૈયાઈ જશે, માતાજીની દયાથી અમી રીતે વૈયાઈ જાય, કાંઈ પ્રોબ્લેમ ન થાય એવી પ્રાર્થના કરીએ. અને આજે આખી રાતનો ઉજાગરો થશે એવું લાગી રહ્યું છે. નિરણ બિરણ નાખી દઈ અત્યારે મારો ભાઈ. અને આ જોઈ શકો છો મિત્રો, આપણે બધું કોરું કર્યું છે અત્યારે, કેમ કે ભેંસને પછી તકલીફ ના થાય બેઠવામાં, એટલા માટે થઈને. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને હું બધું બતાવીશ કે ભાઈ શું છે. અને અત્યારે જો મારા પપ્પા ધવાડી કરી રહ્યા છે, હમણાં ધવાડી થઈ જાય એટલે મેલ દેશું અંદર. તો આ રાતનો બ્લોગ છે મિત્રો, એવું લાગશે તો આખી રાત જાગવું પડશે, તો તમને બધું બતાવીશ.
બરાબર.
હમ
અરે આ જોઈએ.
હમ રાખ દે તો અહીંયા વાલે.
હા, એટલે
ઓહો, જય માતાજી. હમ જય સાઉન્ડમાં
બધી બધી લઈ લે.
બધી લઈ લે મમ છે,
પકડી રાખો.
પકડજો પકડજો, નહીં નહીં પસાર. ઓહો,
પાડો હે તો હે છે ને પાડો.
પાડો ભાઈ,
પાડો છે પાડી,
પાડો પાડો, નાડો છે, પાડો પાડો છે.
હમ હમ
પાડો આવ્યો બાપા,
તું શું કહેતી હતી?
અંકો લઈ
બીજો પાડો. હે લોટકું છે ને પારું, જોવામાં જ એવું લાગતું હતું ને, પારું જ લોટકું છે. શું હાલો જી આવ્યું એ.
કેવું છે રોડ?
પાડો જોયા ખરી ને ત્યાં
પારું જ લોટકું હતું, ખબર જ હતી કે આ પાડો જ છે. અને સાફ કરી નાખો તો પરા અમલું
હમ એ સાટી જાય.
પાડો એમ
બે પાડા ભેગા છે પરા,
કે કઈ વાંધો
બે પાડા ભેગા છે ભાઈ.
વાંધો.
હે હે
પારું જેવું લોટકું છે એલા ભાઈ. હમ હમ ચાટવા માંડે ઘડીક તો રેડી.
ના
મમ્મી બીજો પાડો આવ્યો,
શું વાંધો નહીં, પાડો તો પાડો, બીજું બે છે ને.
નહીં તો કાઢો
બે છે આવો. શું ભાઈ અમે હુડે વૈયા ગઈ માતાજીની દયા એટલી, બીજું શું હોય અહીંયા.
હા,
પારું પણ એવું લોટકું હતું હો મમ્મી.
હમ.
સાટશે સાટશે ભાઈ એને ભાઈ એનું ઓલું જરીક ખાવા દે બધા રીતના.
પાડો છે ને
એ પાડું જોઈ ને બીજી વાર જોઈ જો પાડીને ઓલામાં, કેમ કે પાડું જેવું લોટકું પારું છે. પાડી હતો પપ્પા હે?
તો શું જી આવ્યું
હા હા એ આપણે કાંઈ બીજું
હા છે બોલો થઈ જાય થોડી ધોળ બોલો.
હા. ઓલું ઓલો જોતો જોઈ ઓલો બીજો પાડો ગટી કે અમારો ભાઈ આવ્યો હવે. મિત્રો અમારે પાડો ઊભો થયો છે અત્યારે, જોઈ લો કાંઈ ઘટે. હજી તો દસ મિનિટ થઈ ત્યાં તો ઊભો થઈ ગયો બોલો. ને મારા પપ્પા જો અહીંયા હુતા છે, જાગવું જોઈએ ને તો આજ મોડા સુધી આખી રાત એમ ને.
હા રાખી રાત જાગવું જ પડે ને, ઘર પડી જાય ત્યાં.
હમ દરરોજ વાર લાગશે નહીં લાગે?
હા
ઊભો થયો પણ ઓલી ભેંસ જો સાટે. હટ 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 હટ. તો મિત્રો વાગી ગયા છે અત્યારે સવારના આઠ અને આપણે ઉઠી અને એકદમ ફ્રેશ થઈ ગયા છે અને આપણા માલને બધાને આપણે ફળિયામાં લઈ લીધા છે, તમે જોઈ શકો છો. અને મારા મમ્મી જો અત્યારે ફળિયું વાળી રહ્યા છે. અને મિત્રો આ છે બે પાડા, તમે જોઈ શકો છો. આ ઓલી બહેનો ને આ કાલે વૈયાણી એ બહેનો છે. હેર તો બે પાડા ભેગા થયા છે, એક ખરખા છે મિત્રો, જોઈ શકો છો તમે. ભેંસો અહીંયા બાંધી છે. તો કાલે મોડા સુધી જાગવું પડ્યું છે મિત્રો, રાત ઉજાગરો થયો એવું થયું અને અત્યારમાં પેલું ઉઠવું પડ્યું, નિરણ લેવા જવાની છે હમણાં. અને આજે છે રક્ષાબંધન, તો હવે રાખડી બાંધવા પણ ક્યારે આવે એનું નક્કી નહીં, એટલા માટે જઈ અને વહેલા નિરણ લઈ આવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આ જોઈ લો મિત્રો, બે સરખા છે, બે માં કાંઈ નથી ખાવાનું ખટતું, જોઈ લ્યો. હું શા કરું ને, ભૂખ લાગી હો હવે.
હા હા હા, ભાઈ આ બે થઈ તા સારું.
પછી નિરણ બે ને સારો વધાવ તો થાય.
ગધાડું.
હા તો ગધો
કોને હિંગે આવ્યા પાડા.
બે પાડા કોણ કોણ પેલું છું કા બે બે ને પાડા. હાલો મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે ભૂખ લાગી છે, ચા બનાવે એટલે હું જમી લઉં, નાસ્તો કરી લઉં અને પછી વિડીયોને કન્ટિન્યુ કરીએ. મારા પપ્પાને જો અહીં બેઠી ગયા છે,
આખી રાતનો ઉજાગરો છે.
આખી રાત જાગ્યા છે એમ કહે છે. આપણે તો હુઈ ગયા છે,
તમે જોયું તમે મમ્મી જાગ્યા
ફોરોન બે જાગ્યા હે ને,
તે સવાર થઈ ગયા.
હવે વાંધો નહીં, એક દી હોય જાય એટલે પછી કઈ ઉપાધિ ન હોય.
હવે અટાણે છે હવે.
હમ તો મિત્રો, આપણે ભેંસોને નિરણ કરી દીધી છે, તમે અહીં જોઈ શકો છો. અને અત્યારે ભેંસો આપણી નિરણ ખાઈ રહી છે અને આ જો પાડા બે બેઠી ગયા છે નિરાતના. તો આવું બધું છે મિત્રો. આજ રાતનો ઉજાગરો હતો થોડોક, એટલે આખી રાત જાગવું પડ્યું. તો મારા પપ્પાની જાગ્યા હતા, આપણે તો હુઈ ગયા હતા, પણ ભેંને કાંઈ વાંધો આવ્યો નથી માતાજીને ત્યાંથી. અને અત્યારે ઓગાળી રહી છે, ખાવા પણ મંડી છે, એટલે કાંઈ ટેન્શન જેવું છે નહીં. અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ છે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.